પ્રાંતિજના તાજપુર તેમજ મજરા ચોકડી નજીક આવેલ સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે ધૂળેટીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તો સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના તાજપુર તેમજ મજરા ચોકડી પાસે આવેલ શ્રી સ્વામિનારાયણ વિશ્વ મંગલ ગુરુકુળ કલોલ સંચાલિત ન્યૂ સ્વામિનારાયણ યુનિવર્સિટી ખાતે નરનારાયણ દેવના પ્રાગટ્ય દિવસ નિમિત્તે ધૂળેટી પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત સંતો મહંતો દ્વારા ધૂળેટી પર્વનું મહત્વ, બાળકોમાં અભ્યાસનું મહત્વ તેમજ સંસ્કારોનું સિંચન કેવી રીતે કરવું તેના વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત હરિભક્તો દ્વારા સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરી, પુષ્પથી અભિષેક કરી સ્વામિનારાયણ ભગવાન તેમજ સંતો મહંતોને ફુલહાર પહેરાવી આરતી ઉતારવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પરમ પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપદાસજી, સંતો, મહંતો, પુરુષો, બાળકો તેમજ મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ હરિભક્તો તેમજ સંતો મહંતો દ્વારા પાણી, પુષ્પ તેમજ એકબીજાને રંગ લગાવી ધૂળેટી પર્વની ઉજવણી કરી હતી, જેમાં ઉપસ્થિત સૌ હરિભક્તોએ ભોજન પ્રસાદનો લાભ લઈ સ્વામિનારાયણ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. અહેવાલ અલ્પેશ નાયક, સાબરકાંઠા.
જય સ્વામિનારાયણ. સર્વ ભાવિકોને જણાવવાનું, આમ શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગળ ગુરુકુળ દ્વારા શ્રી સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુળ આખરે છેલ્લે લાસ્ટ ત્રીસ વર્ષથી કલોલના એરિયામાં વિકાસ કરી રહ્યું છે, જેમાં આશરે બાર હજાર છોકરાઓનો અભ્યાસ ચાલે છે. કેજીથી કરીને બારમા સુધીનો અભ્યાસ છે. મુખ્ય કોલેજો બધી ત્યાં નિવાસ કરે છે, જેમ કે ત્યાં medical college, Ayurvedic college, homeopathic college, technical college, law college, pharmacy college અને નર્સિંગના જેવા નાના મોટા પીએસસીને બીકોમ કોલેજો, આ બધી કોલેજો ચાલે છે. ઘણા સમયથી આ બાજુના વિસ્તારમાં વિદ્યાનો પ્રચાર પ્રસાર કરવાના ભાવનાથી આ જમીન કવર કરી, આ જમીનને સાથે આ ટ્રસ્ટની સાથે જોડાયા અને આ ટ્રસ્ટની સાથે રહીને આ એક સારી જગ્યા દેખાઈ, કારણ કે આજુબાજુના તાજપુરાની સીમનું જમીન છે, મજરા ગામ જોડે છે, ચંદ્રાડા ગામ જોડે છે, આજુબાજુ પ્રાંતિજ પણ અહીંથી બહુ દૂર થતું નથી. તો અને આ બાજુ ગાંધીનગર નજીક છે, ચિલોડા નજીક છે. આ બધાના પેરીફેરીમાં અહીંયા ભગવાનની મોટી કૃપા જણાઈ, તેથી અહીંયા કને આ શ્રી સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલની અમે શુભ શરૂઆત કરીએ છીએ, જેમાં આજુબાજુના લગભગ અઠ્યાવીસ ગામોનો સમાવેશ થાય છે. તો અઠ્યાવીસ ગામોના લોકો આમાં લાભ લઈ શકે અને પોતાનું યોગદાન આપી શકે અને પોતાના બાળકોને સારી રીતે સુશિક્ષિત કરી શકે. અહીં અમો કેજીથી આરંભીને બારમા સાયન્સ સુધી તેમજ pharmacy college, technical college, design college college જેવા કોર્સો ચલાવવાનો આરંભ કરી રહ્યા છીએ. તો એ નિમિત્તે આજે રંગોત્સવનો પ્રસંગ છે. રંગોના રંગોત્સવના પ્રસંગે આજે પૂર્ણિમાનો પ્રસંગને દિવસે ભગવાનની પ્રાર્થના કરીએ. અહીં અત્યારે આજુબાજુના વિસ્તારના ઘણા હરિભક્તો આવ્યા, ભાવિકો આવ્યા છે. તે બધા ભાવિકોને સૌપ્રથમ કથા વાર્તાનો સત્સંગ થશે, ત્યાર પછી ભગવાનનો પૂજન થશે, ત્યાર પછી અહીંના મેન વક્તાશ્રી, અહીંના ગુરુશ્રીનું પૂજન થશે. અને અહીંના પૂજનમાં ઘણા બધા સંતો જોડાયેલા છે, જ્યાંથી આ સંસ્થાનું સંચાલન કરતા ભક્તિનંદન સ્વામી, પૂર્ણ સ્વામી, ભક્તવત્સલ ભક્તવત્સલ સ્વામી તેમજ પ્રેમ પ્રેમ સ્વરૂપ સ્વામી અને તે સિવાયના સત્ય સ્વરૂપ સ્વામી, ઘનશ્યામ સ્વામી, ઘનશ્યામ સ્વામી મોટા એવા ઘણા સંતો આ સંસ્થામાં સાથે સંલગ્ન થઈને કામ કરી રહ્યા છે. અને ત્યાંથી પણ અત્યારે ઘણા બધા સંતો કલોલથી પણ આવેલા છે. આ બધા સંતો સાથે મળીને ઠાકોરજીનું અભિષેક પુષ્પ દ્વારા કરશે અને ત્યાર પછી અહીં સત્સંગ સત્સંગ સમારંભ થયા પછી ભક્તજનો રંગોત્સવની લીલા કરશે અને રંગોત્સવ થયા પછી દરેકને અહીંયા મહાપ્રસાદનું આયોજન કરેલું છે. અને ભક્તજનો અમે આવી અપેક્ષા રાખીએ છીએ કે હર હંમેશ આ સ્થાન જેમ કલોલમાં હજારો વિદ્યાર્થીઓની સંખ્યા એકત્રિત થઈને અભ્યાસ કરી રહી છે, તેમ આ સ્થાનમાં પણ હજારો વિદ્યાર્થીઓ લાભ લઈ શકે એ જ ભગવાનના ચરણમાં પ્રાર્થના કરીએ છીએ. આજે પ્રભુ શ્રીહરિ સાથે છે અને મહારાજ આપની સાથે રહેશે તો અહીંની મનોકામના પૂર્ણ થશે. અસ્તુ, જય સ્વામિનારાયણ.